હવે મને એક વિશ્વાસ છે, મારા સરોજ દેરાણી વેલા રે આવો, વિથીડો ઉતરાવે રે.
એ મારા સરોજ દેરાણી તમે વેલા વેલા આવો, મારો વિછુડો ઉતારો રે.
એ દેરાણી મારી એ વિથી ઉતારો. થોડું ખાંડ ને ઘી લઈ આવ્યું ને જેઠાણી પર એટલે ભાવ નથી. અરે મારી ગઈ મારી ગઈ, રા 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 રા, ઊભી રે ઊભી રે ઊભી રે.
હજી મારી પાસે રસ્તો છે, ચોવીસ કલાક તાળો આમ જીવ છે.
એ હા, મારો ઈ દેર બહુ ડાયો. એ હસમુખ દેરજી વેલા આવો, વિથીડો ઉતરાવો રે.
મારા હસમુખ દેર તમે વેલા વેલા આવો, મારો વિછુડો ઉતારો રે.
એ હસમુખ દેર તમે વિથી ઉતારો, કમર સોજો ચડિયો રે.
એ હસમુખ દેર મારો વિછુડો ઉતારે, મને કમર સોજો.
અરે મરી ગઈ મરી ગઈ. અરે રા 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 દેર કે હાય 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 હાય.
બહુ સૈડો લાગે છે, એને ખાંડ ને ઘી ખવડાવો.
અરે આ આવડો સડેવો વીસી કઈડો છે તો ઘી ખાંડ મળતું નથી, બીજા ખાઈ જાય.
આ વેદનામાં ઘી ને ખાંડે નો ભાવે ભાઈ.
એ કલ્પના દેરાણી બહુ મારી બહુ મારી ભડતું. કલ્પના દેરાણી વેલા વેલાયા વિધિ.
એ કલ્પના દેરાણી તમે વેલા વેલા આવો, મારો
માગે પૈસા નહીં ઉતરે ત્યાં તમારા તમારા દેવા છે.
અરે મરી ગઈ મરી ગઈ, ઊભી રહે ઊભી રહે. અરે કરી બધાય આવા.
હવે સાંભળો, એક રસ્તો મારી પાસે છે. તમારી નાની નણંદ ગીતાને બોલાવો છે.
એ નણંદ સિવાય નકામું. મારી ગીતા નણંદ બાવેલા આવો, વિથીડો ઉતરાવો રે.
એ મારા ગીતા નણંદ બા વેલા વેલા આવો, મારો
હાલો હાલો બા હાલો.
તારો રે.
એ મરી ગઈ મરી ગઈ. એ નાની મોરાકાત રહેતી મારા ભેગી. વિષય નહીં છે તો વિષય કોનાથી ઉતરે? અરે નણંદબા, એ હા ઈ ડાયો બહુ ડાયો. એ વિનય કુમાર નંદોયા વેલા રે આવો, એ વિથીડો ઉતરાવો રે.
એ વિનય કુમાર તમે વેલા વેલા આવો, મારો ઈચુડો તારો રે.
કોઈ મારી હા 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 એ બહુ જ ઓછો ઉતરો. હા જરીક ઉતરો એનાથી. હા થોડો ઓછો થયો. વિનય કુમાર થી ઓછો થયો થોડો. એમાં કઈ પરાક્રમ દેખાય. અરે સોનલ બા નણંદ બા વેલા રે આવ, એ સોનલ નણંદ બા વેલા વેલા આવો, વિચીડો ઉતરાવો રે.
એ સોનલ નણંદ બા વેલા વેલા આવો, મારો ઈચુડો તારો રે.
અરે મરી ગઈ મરી ગઈ. રા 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 રા. એ નાની નાની હતી તો મોરાકા બહુ ડાઈ હતી. રૂમાલ દીધા તા મેં કેટલા તો હું હું રસ્તો છે. હા એ હા ઈ નાની નણંદ હારી ધારા. એ ધારા નણંદ બા વેલા રે યા વીછીડો ઉતરાવો રે.
એ તારા નણંદ બા વેલા વેલા આવો, આનો ઈચુડો તારો રે.
એ એ ધારા નણંદ બા વીછીડો ઉતારે. મરી ગઈ મરી ગઈ. રા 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 રા. હા ધારા એ ધાર્યું કાઢ નાખ્યું. હાય હાય હાય. એ આ પ્રજ્ઞા બહુ ડાયલીઓ માથાની માં જઈયો બિચારી. એ પ્રજ્ઞા નણંદ બા દોયડા દોયડા આવો, વીછીડો ઉતરાવો રે.
એ પ્રજ્ઞાનંદ બા વેલા વેલા આવો, મારો ઈચુડો તારો રે.
એ પ્રજ્ઞા એ મરી ગઈ મરી ગઈ. હર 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 હર. હા હા, મારા રૂમાલ કેટલા લઈ ગઈ પણ કોઈ દી અવની સિવાય નકામું આ દુનિયામાં હવનું અવની કરે. એ અવની બેન પાણી વેલા વેલા આ બેન પડી થઈ વિથીડો ઉતરાવો રે.
અવની પાણી વેલા વેલા આવો.
અરે મરી ગઈ મરી ગઈ. અરે આ બેન પડી મેં કઈ નો રા. એ મારી જીગુ નણંદ બા વેલા આવો વિથીડો ઉતરાવો રે. એ મારી ગઈ મરી ગઈ. અરે અરે. હાય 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 હાય. એ તાળવા સુધી સીડો હવે તો આ જીગુ એ તો તાળવામાં નાખો. હાય હાય. ઘી મોડેથી આ જીગુ એ તારવે ચડાવ્યો, દેખાડીને ખાઈ ગઈ. બસ ગોકુળ ગામમાં છે ને એ મને ત્યાં તેડી નાલો. એ ગોકુલ ગામમાં કૃષ્ણ ગોવાળીઓ ત્યાં મને લઈને હાલો રે.
એ ગોકુળ ગામમાં કૃષ્ણ ગોવાળિયો ત્યાં લઈને મને હાલો રે.
ગોકુલ ગામમાં એ હજી અમારા ખાસ રહી ગયા હો, બહુ અમારા ગાઢ પ્રિય હતા. એ પ્રતિક નણંદ બા એ દેરાણી છે, આને ખબર પડે નહીં. એ પ્રતિક દેરાણી તમે વેલા. હા, એ આ તમને કોઈને ખબર નથી.
એ પ્રતિક દેવર
ઊભા તો રહ્યો. આમાં શું છે એ ભેટિયાજી, આમાં પુરુષ કોઈ હોય જ નહીં. રજનીકાંત એ દેરાણી રજનીકા વેલા વેલા આવો. અરે મરી ગઈ મરી ગઈ. હવે ન્યા બે બેન પડી. હવે બેન પડી રહ્યું મારી આશિક ને વિધિ બે બેન.
હા, આશિક આશિક વે બેન તમે વેલા વેલા આવ. બે બેન આવો, બે ભેગીઓ આવી ગયો, નકર નહીં ઉતરે આશિક ને વિધિ. બે બેન તમે ભેગી મળી આવો, વિખીડો ઉતરાવો.
એ
દેર છે એ દેર દેરાણી, આ તો જોડે આવ્યા. એ દેર દેરાણી જોડે પધારો, વિખીડો. અરે મરી ગઈ મરી ગઈ, અરે રા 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 રા. હા, દેર દેરાણી જોડે આવ્યા. હું આમાં મારે એમ હવે એમ કરો, તમે મને તેડીને હાલો. એ ગોકુલ ગામમાં કૃષ્ણ ગારો ત્યાં મને તેડી હાલો રે.
એ ગોકુળ ગામમાં કૃષ્ણ ગોવાળ તેની પાસે તેડી હાલો રે. રોજી બાપા.
મનો ક્યાં ઉતાર્યું? મેં ઉતાર્યું. હવે રાત્રિના અગિયાર વાગ્યાથી સવારના પાંચ વાગ્યા સુધી આ ઢોંગ વિશીડાનો ઢોંગ નથી. વિશીડો એટલે શું? વિશીડા ઉતારવાનો ભાગ કેટલા, તેની સમજણ તેની સમજણ પાંચ મિનિટમાં આપવામાં આવશે. વિશીડો એટલે ઓલો જીવડો એ વિશી નથી, પણ પાંચ પ્રકારના ઝેરવાળો જીવડો જે આપણે હોય છે, મોહ, માયા, મત, અને એ પાંચ પ્રકારનો જીવ એને સાસુ એને ઠાકોરજીના દર્શન કરવા જવા નહોતા દેતા, એટલે વિશીડાનો ઢોંગ કર્યો અને એના સાસુબા વિશીડાનો ઢોંગ કરી ઠાકોરજી પાસે પહોંચે છે. એટલે વિશીડાના ઉતારવાના ભાગ એટલા જેટલા ડગલા ભર્યા હોય એટલા ડગલાનું પુણ્ય એને મળે છે. વિશીડો આ બહેનોને બધાને એટલું પુણ્ય મળ્યું છે. એટલે કાંઈ ઢોંગ નથી. વિશીડો એટલે પાંચ પ્રકારનો મોહ, માયા, મત્સર, ના પાંચ નામનો જીવડો એ જીવડો નહીં. આ જે આપણા શરીરમાં પાંચ પ્રકારના મોહ, માયા, મત્સર જે હોય છે એનો એ જીવ જીવડો કવડે છે. સાસુના દર્શન કરવા જવા દર્શન થાય છે. આ વિશીડાનો પ્રકાર છે. બોલ શ્રી વલ્લભા.
રાસ કઈ કરવા રાસ રવજીભાઈ, અને રાસનો આનંદ હાચો રાસ.
ભાણિયાને ભાણિયાના બાપુજીને કિલો દસ રૂપિયા લઈ ભાવ છે એનો. કિલો દસ રૂપિયા ભાવ છે ભાણિયા ભાણિયાના બાપુજી હાલડ કરશે.
નહીં, વ્રજમાં હાઠ વર્ષનો બાબો જ કહેવાય.
આ હાઠ વર્ષનો બાબુ જ કહેવાય.
વ્રજ છે ને.
હવે રાસમાં આવી જાઓ. રાસમાં
પુષ્ટિ માર્ગ આખો રાસમાંથી પ્રગટ થયો.
રાસમાં એક આટો ફરવાથી ચોરાસી લાખ એનીમાંથી એક ફેરો કપાઈ જાય છે. જે રાસમાં ભાઈઓ અને બહેનો બધા આવી શકે છે. રાસમાં આવશે એનો ફેરો ગણવો આવશે, આનો હિસાબ મારી પાસે.
ઘરે જાવું છે.
એ વાલા માર્ગ મેલો ને એ માવજી રે ઘેરા જાવું છે.
એ વાલા માર્ગ મેલો ને માવજી રે ઘરે જાવું છે.
એ તમે છો ને મારો હાથ, એ વાલા એ ખોટી થાવો છે.
વાલા છોડો ને મારો હાથ, ખોટી થાવું છે.
એ વાલા છોડો ને મારો હાથ, એ હવે ખોટી થાવો છે.
વાલા છોડો ને મારો હાથ, હવે ખોટી થાવું છે.
આ ઘેર જાસુ તો વાલા કી જશે ઘેર જાવું છે.
ધીરે જાસુ કી જશે ઘેર જાવું છે.
વાલા ઘેર જાસુ તો સાસુ કી જશે રે ઘેર જાવું છે.
ધીરે જાસુ તો સાસુ કી જશે ઘરે જાવું છે.
એ મારો પરણો દેશે યાર, એ મારો પરણો દેશે યાર, ખોટી થાવું છે.
તમારો પરણો દેશે.